સંજોગો છે લોકશાહીના નિર્ણય પ્રમાણે લોકોના હાથ નો નિર્ણય હોય છે પણ કેટલાક ઐતિહાસિક પ્રસંગો એ ઇતિહાસના સાક્ષી બનતા હોય છે અને ઇતિહાસના સાક્ષી બનતા હોય છે ત્યારે આજે બનાસકાંઠા જિલ્લો સમગ્ર ગુજરાતની અંદર જ્યારે પહેલા માં પહેલી ટિકિટ બાપુ તમે માને જાહેર કરીને ત્યારે મારો ક્ષત્રિય સમાજ હોય કે મારો બનાસકાંઠા જિલ્લો હોય આ બે ટાઈમે બાપુ તમારો આભાર માણ્યો અને અમને એમ લાગ્યું કે બનાસકાંઠાની જનતાની નોંધ એક જાગીરદાર આગેવાને જાગીરદાર નેતાએ એક ગરીબ સમાજની દીકરીની પહેલામાં પહેલી દિકરી જાહેર કરીને એની નોંધ લીધી છે અને સન્માન આપ્યું મારા સૌ વડીલોને એક બેન દીકરી તરીકે મારે કોઈ રાજકીય ભાષણ નથી કરવા જાતી કરીને ક્ષત્રિય સમાજ એની અસ્મિતા માટે બેન દીકરી માટે એ આજથી નહીં પણ ભૂતકાળ ઇતિહાસ ગવાશે કે અઢારે આલમ છત્તીસે કોમની કોઈ પણ બેન દીકરી હોય ગામમાં નાના મોટો કોઈ તકલીફ કે ઝઘડા જેવું હોય અને ગામની અંદર ક્ષત્રિય સમાજ એક ઘર હોય ને તો એને અઢારે આલમ એમ કે

કે ઇતિહાસ આપણી પાસે ગવા હોય અને જ્યારે ક્ષત્રિય સમાજની પોતાની બેન બેટી સામે કોઈ કોઈ પણ એક રાજ કે એવડા ગજાના મારશો સમજણપૂર્વક ના મારશો એ પ્રકારના ઉચાણ કરે ત્યારે ક્ષત્રિય સમાજ ક્યારે પણ ના ચલાવી લે અને ના ચલાવી લે એટલા માટે કે આ પ્રણાલિકાને કઈક ને કઈક ક્ષત્રિય સમાજની પ્રણાલિકાને કલંક લાગે અને એટલા માટે કરીને આજે આ બનાસકાંઠા જીને ક્ષત્રિય સમાજે જે અસ્મિતા માટે કરી બતાવ્યું છે ને એ ઇતિહાસમાં આવનારા સમયની અંદર કોઈ પણ બેન દીકરી સામે કોઈને ઉચ્ચાર કરવો છે ને બાલ્મિકી સમાજની દીકરી સામે તોય પણ ઉચ્ચાર સવાલ કરવાવાળાને સો વખત વિચાર કરવો પડશે આ સ્થિતિનું નિર્માણ આજે એક બનાસ્કાંઠા જિન્હાએ કરી બતાવ્યું છે ત્યારે બાપુ મારે આ ક્ષત્રિય સમાજને અભિનંદનના ધન્યવાદ અને નમન એટલા માટે કરવા પડે કે ઘણા બધા બનાસ્કાંનાના ગામો એવા છે કે જ્યાં ક્ષત્રિય સમાજના એક બે ઘર હોય અને ભારતીય જનતા પાર્ટીએ ત્યાં મિટિંગ રાખી હોય ને આગલે તાને સમાચાર મળે કે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કે આગે આગેવાનો આ ગામમાં આવવાના છે એ દિવસે આગલા દિવસે મારા ક્ષત્રિય સમાજના યુવાનો તમામ સમાજ ને જેને નર્મ ભાવે વિનંતી કરે કે અમે આખી જિંદગી તમારા ભેગા રહ્યા છીએ અને અત્યારે અમારે તમારી જરૂર છે તમે અમારા ભેગા રહો અને અમારા કેવા ત્યાં મીટિંગ ના કરો અને સમગ્ર તમામ ગામો ની અંદર તમામ ગામના તમામ વધારે આલમ સતિષેક કોમે એ જાગીરદાર સમાજને ટેકો આપીને એ ગામમાં ભારતીય જનતા પાર્ટી ની મીટિંગ નથી થવા આપી આ તમારી લોકો સાથેનો પ્રેમ અને એને લાગણી છે એક બાજુ શરમુખતાર સાહેબ એક બાજુ નરમતા છે અને વિવેકની વાત આવે ત્યારે એનું પ્રમાણપત્ર જાગીરદાર સમાજને કોઈનું લેવાની જરૂર ના પડે ત્યારે તમારી બેન તરીકે દીકરી તરીકે હું વિશેષ નથી કહી શકતી પણ એટલું ચોક્કસ થી કહીશ હમણાં મને બે ત્રણ આગેવાનો વાત કરી કે ગેનીબેન આગા જિલ્લાનો પ્રવાસ રાતના સમયે પણ તમારે કરવાનો થાય છે ત્યારે તમે ડીએસપી ને લેટર લખીને તમારા પોતાના માટે કરીને પ્રોટેક્શન ની માંગણી કરો મેં એમને નર્મ ભાવે જવાબ આપ્યો કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગામો ગામ મારો ક્ષેત્રીય સમાજ ફેલાયેલો હોય અને એક કુળ ની પ્રોટેક્શન માંગવું પડે તો એમની ખુમારીને ક્યાંક લાચન લાગે રાન અવગણ ને અને આજે બેને તમને વિનંતી કરી છે ચિઠ્ઠી લખી છે તમે મારા બધા રાન અવગણ જેવા ભાઈઓ

સીઆર પાટીલ સાહેબનો સીઆર પાટીલનું નેતૃત્વ છે અને એક બાજુ આપણું સૌનું ગૌરવ આપણા સૌનું ભવિષ્ય અને જે રાજવી પરિવાર સાથેની પરંપરાને જાળવવા રાખીને એ પરંપરાને આગળ વધારવા માટે એક બાજુ આપણા બાપુ શક્તિસિંહ ગોયલ બાપુનું નેતૃત્વ છે ત્યારે તમારે કોના હાથ મજબૂત કરવાના છે સમગ્ર ગુજરાતમાં એક સીટ આવશે ને તો દિલ્હીના દરબારની અંદર કોલર ઊંચા કરીને પાઘડી પહેરીને મારા આદરણીય વડીલ શક્તિસિંહ ગોહિલ સાહેબ એ વેઈ સંસદની અંદર કહે છે કે હું બનાસકાંઠા જિલ્લો જીતી લાવ્યો છું આમ તો સાહેબ બાપુ પહેલા પાંચ લાખ ના દાવો કરતા હતા કે અમે તો બધી પાંચ લાખ

હવે તો એક મહિનાની અંદર ગુજરાત પ્રદેશ ના ભાજપ ના પ્રમુખ ને અને રાજ્યના મુખ્યમંત્રી તમામ સંસાધનો સામે લગાવી દીધા એક બાજુ જનશક્તિ ને એક બાજુ ધનશક્તિ એક બાજુ સંસાધનો ને એક બાજુ સિદ્ધાંતો જ્યાં સિદ્ધાંતો હોય ને જ્યાં જનશક્તિ હોય ને ત્યાં ત્યાં કોઈ પણ પ્રકારની બીજી જરૂર પડતી નથી ત્યારે સંસાધનો વાપરી ચુક્યા ગુજરાતના નેતાઓને બધાને લાવી ચુક્યા અને હવે આવતીકાલે તમારે એમને પોતાને બનાસકાંઠામાં એક ગરીબ સમાજની દીકરીને હરાવવા માટે દેશના વડાપ્રધાનને આવવું પડે આનાથી મોટી તાકાત બનાસકાંઠાની કઈ હોઈ શકે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજે આ તમારું જે મામેરું મારું જે મામેરું તમે બધાય ક્ષત્રિય સમાજ એ ભર્યું છે એ મામેરાની મર્યાદા હું સમજુ છું કોઈ બેન દીકરીના માતા ઉપર જાગીરદાર સમાજ સર્વ સમાજ ક્ષત્રિય સમાજ એના માતા માને ચૂંદડી ઉડાડે એ ચૂંદડીની શાન બાન ને મર્યાદા શું છે એ હું ખૂબ જવાબદારીપૂર્વક પૂર્વક સમજુ છું અને આ તમારી ચૂંદડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની હું આપ સૌને ખાતરી આપું છું મારી જવાબદારી ઘણી મોટી વધી જાય છે મારે રાજકારણ પૂરતું સીમિત ન રહીને આ તમામ સમાજોની પરંપરાઓ મર્યાદાઓ એક બેન દીકરી માટે એક મહિલા તરીકે મારે કેટલું જ કરવાનું હોય આ જવાબદારી આજે મોટી મારા શિર ઉપર માથા ઉપર જાગીરદાર સમાજે નાખી છે અને જાગીરદાર સમાજે નાખી છે ત્યારે પાંચ છ વાગ્યા સુધી એક પણ બનાસકાંઠાનું ભૂત રેડું ના રાખતા ત્યારે આ ચુંદડીની નાચ રહેશે હવે એમની પાસે ખોટું કરાયા સિવાયનું બીજું કોઈ ઓપ્શન વધ્યું નથી અને કોઈ ઓપ્શન નથી વધ્યું ત્યારે જે બૂથો ઉપર ખોટું કરવા માટે એમની પરંપરાઓ રહી છે મારો જાગીરદાર સમાજ અને પ્રોટેક્શન આપે ગરીબોને એજન્ટોને પ્રોટેક્શન આપે અને જ્યાં સુધી મતદાન પૂરું ના થાય ત્યાં સુધી ખડે પગે રહી અને પાર્ટીને કોંગ્રેસ તરફ ઉપર કોંગ્રેસ પાર્ટીને મતદાન થાય એ પરમાણે જે વ્યવસ્થાઓ હોય કે જે કંઈ નાના મોટું કરવાનું હોય રાજકારણમાં મારે તમને કઈ કહેવાનું ના હોય અને જાગીરદાર સમાજમાં એ મારે એક ઠાકોર સમાજની દીકરી તરીકે રાજકીય વાત કરવી એ હું પોતે પણ યોગ્ય માનતી નથી ગળ સુધીમાં પ્લડમાં જેને રાજકારણ વારસામાં મળેલું હોય એને કઈ એંગલથી લડવું શું કરવું એ તમામ રણભૂમિ સાથે વર્ષોથી પરંપરાગત રીતે લડો છો ત્યારે હું એટલું જ કહું કે તમારી બેન દીકરીને વિજય બનાવજો અને આજે સમાજની દીકરીને મદદ કરે છે આવતીકાલે ક્ષત્રિય સમાજ હોય અઢારે આલમ છતીસે કોમ ને આજે કોઈ અમને વેત નમે તો આવતીકાલે હાથ નમવાની જવાબદારી અમારી છે અને એમાં અમને મારા એક પરંપરાગત રીતે ભામણા લીધા મા ભવાની પ્રાર્થના કરું કે મા ભવાની જગદંબા એમાં અંબાજી મારા ક્ષત્રિય સમાજની એકતાને એકતા ક્યાંય નજર ના લાગે એ શબ્દ સાથે આપ સૌનો નો ખૂબ આભાર